ખેરલાવ ગ્રામ પંચાયત દ્વારા શુક્રવાર તારીખ 5/9/2025ના રોજ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ગામની પ્રાથમિક શાળામાં સવારે 8 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધી યોજાયો હતો. શિબિરમાં ભાગ લેનાર દરેક રક્તદાતાને ટી શર્ટ અને ચા કપ સેટ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. સાથે જ લકી ડ્રો યોજાયો હતો, જેમાં ભાગ્યશાળી રક્તદાતાઓને મોબાઈલ ફોન અને 32 ઇંચ એલઈડી ટીવી જીતવાની તક મળી હતી. ઉપરાંત દર 25 રક્તદાતાઓમાંથી એકને સરપ્રાઇઝ ગિફ્ટ પણ આપવામાં આવ્યું હતું. ખેરલાવના સરપંચ મયંકભાઈ પટેલે જણાવ્યું હતું કે શિબિરનો હેતુ માત્ર પ્રોત્સાહન નહીં, પરંતુ માનવતાને સાચો અર્થ આપવાનો છે. જેમ કે સૂત્ર કહે છે, રક્તદાન કરીએ, જરૂરતમંદને જીવનદાન આપીએ. મયંકભાઈએ ગામના સર્વે યુવાનો, ભાઈઓ અને ખાસ કરીને મહિલાઓ કે જેઓ મોટી સંખ્યામાં આવી આ માનવતાભર્યા કાર્યમાં ભાગ લઈ પોતાના થોડા રક્તના ટીપાથી બીજાના જીવને પ્રાણ આપ્યું છે, એ બદલ તેઓએ ગ્રામજનો સાથે જ સહયોગી સંસ્થાઓનો આભાર માન્યો હતો. Bureau report, Satyaday news.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ Gujarat. રક્તદાન કરીએ, જરૂરતમંદોને જીવનદાન આપીએ, આ સંદેશ સાથે જ ખેરલાવ ગ્રામ પંચાયતના ગ્રામજનો સાથે જ અતુલ ડેવલપમેન્ટ ફંડ અને અહીંના જે સરપંચ છે આપણા મયંકભાઈ, તેઓ દ્વારા અહીં એક સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન થયું છે. હાલ ફિલહાલ 60થી 65 લોકો રક્તદાન કરી ચૂક્યા છે. આ આંકડો 100 સુધી પહોંચવાની શક્યતા ખરી. વાત કરીશું સરપંચ શ્રી મયંકભાઈ પટેલ સાથે. સરપંચ શ્રી, આ આયોજન વિશે જણાવશો, કોનો કોનો આમાં સિંહ ફાળો રહ્યો છે એ જણાવશો અને આ આયોજન કરવાનો હેતુ શું છે એ પણ જણાવશો.
સત્યડે ન્યૂઝને પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે આ વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં કવરેજ માટે સત્યડે અહીં સુધી આવી પહોંચે છે. ખાસ રક્તદાન શિબિર માટે અમારા ખેરલાવ ગ્રામજનો તેમજ મારા તમામ મિત્રગણ સાથે જ સહયોગી ઘણી બધી સંસ્થાઓ છે કે જેમના થકી રક્તદાતાઓને જે ગિફ્ટ વગેરેની જે વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો અતુલ રૂરલ ડેવલપમેન્ટ, ચિરંજીવી હોસ્પિટલ અને ખાસ પ્રથમ વખત પ્રયત્ન કર્યો છે કે એક લકી ડ્રો કે કોઈક રક્તદાતાને લકી ગિફ્ટ મોટી મળી શકે એ રીતે, જેના માટે ચિરંજીવી હોસ્પિટલ દ્વારા તમામ રક્તદાતાઓને ટી શર્ટો ભેટ આપવામાં આવી છે. સાથે જ લકી ડ્રો માટે આરપી સેલ્સ નાના પોંઢા તરફથી આપણને એક 32 ઇંચનું એલઈડી ટીવી તેમજ બીજી સરપ્રાઇઝ ગિફ્ટો પણ આપવામાં આવી છે. ખાસ યુવાનીઓ દ્વારા કે મતલબ દર વર્ષે અમારો પ્રયત્ન ખાલી એટલો જ છે કે ખાસ નવા છોકરાઓ કેળવાય, જેઓ રક્તદાન કરે. એકવાર કર્યા પછી એનામાં જે ડર છે કે ભાઈ રક્તદાન કરવા, ખાસ આ વિસ્તારમાં, ટ્રાઇબલ વિસ્તારમાં ઘણી માન્યતાઓ છે કે ભાઈ રક્તદાન કરવાથી લોહી ઓછું થઈ જાય, વજન વધી જાય, ઘણી બધી માન્યતાઓ છે જેના કારણે લોકો રક્તદાન કરવા માટે આગળ આવતા નથી. એ જ પ્રયત્ન છે શરૂઆત કરી હતી ત્યારે 12 યુનિટથી શરૂઆત કરી હતી. આજે લગભગ સાતમો કે આઠમો કેમ્પ છે ગામની અંદર, દર વર્ષે કરીએ છીએ. ગયા વર્ષે 178 સુધી પહોંચેલો, તો આ વખતે પ્રયત્નો છે કે 200 સુધી પહોંચે એ રીતના પ્રયત્નો છે. ખાસ પ્રચાર પ્રસારના માધ્યમે પણ આ વખતે ઘણા સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સરોએ પણ સહયોગ કર્યો છે કે એમણે પોતે પણ ઘણા બધા પ્રયત્નો કર્યા છે પ્રચાર પ્રસાર માટે, તો ખાસ એમનો ખાસ આભાર માનો. તેમજ ખાસ મને સપોર્ટ માટે આજુબાજુના ગામના સરપંચો, અમારા તાલુકા ભાજપ પ્રમુખ છે, અમારા તાલુકા પંચાયત સદસ્યશ્રી, સૌ મારા ગામના યુવાન મિત્રો, સૌનો હું આજે આ તબક્કે ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. આભાર.
આજે આપનો જન્મદિવસ પણ છે, તો આ જન્મદિવસના દિવસે આ સત્કાર્ય આપ થકી અને આપના ગ્રામજનો થકી થાય છે, તો આપને શું અનુભવ થઈ રહ્યો છે?
ખાસ જન્મદિવસ નિમિત્તે મને એક ખાસ રક્તદાન માટે મને વધારે પડતી લાગણી છે, કારણ કે આ એક જ દાન એવું છે કે મને લાગે એમાં કોઈને જાત નથી નડતી, કોઈને ધર્મ નથી નડતો, કોઈને ઉચ્ચ નીચ, કોઈ ગરીબ અમીર કોઈ નડતો નથી, કારણ કે રક્ત બધાની જ જરૂરિયાત છે અને બધાને જ. એ માટે મને પહેલાંથી જ કોલેજ સમયથી જ આ સેવા સાથે હું સંકળાયેલો છું અને એ સેવા કરવામાં મને ખૂબ આનંદ થાય છે. એટલે વિચાર કરેલો કે મિત્રો જોડે મળીને મતલબમાં એટલીસ્ટ જે આપણો ખાસ દિવસ છે એને આપણે આ રીતે ઉજવીએ.
આ જ આયોજનમાં આપણી સાથે છે ભાજપના તાલુકા પ્રમુખ એવા પુનિતભાઈ પટેલ. એમની સાથે પણ બે શબ્દો વાત કરીશું. પુનિતભાઈ, આ આયોજન વિશે બે શબ્દો કહેશો અને અહીં જે રીતનો પ્રોત્સાહિત માહોલ દેખાય છે, ઉત્સાહ જે દેખાય છે, હાલ ફિલહાલ આપણે જાણીએ છીએ 60થી 65 લોકો ઓલરેડી રક્તદાન કરી ચૂક્યા છે અને હજી 3-4 કલાકનો સમય બાકી છે, તો સદી પૂરી થવાની શક્યતા છે. તો આયોજન વિશે બે શબ્દો આપના તરફથી.
ખાસ કરીને અતુલ રૂરલ ડેવલપ ફંડ અને ખેરલાવ ગામના ગ્રામજનો તથા અમારા સાથી મિત્ર અને વલસાડ જિલ્લા ભાજપ યુવા મહામંત્રી મયંકભાઈ અને ગામના સરપંચ, એમ છેલ્લા ઘણા વર્ષોથી અમે જોઈએ છે કે એમના જન્મદિવસ નિમિત્તે આ ખૂબ જ દૈવી કાર્યનું એ સારી રીતે એવું સંગઠન બધા યુવા લોકો સાથે રાખીને આ કાર્ય કરે છે. તો એ બદલ Pardi તાલુકા ભાજપ સંગઠન વતી અને સૌ સરપંચ મિત્રો વતી સૌ પહેલાં તો અમે એમને આવકારીએ છીએ અને અભિનંદન પાઠવીએ છીએ. અને સવારથી તમે જોયું આટલા 12 વાગ્યા પહેલાં તમે કીધું તેમ 70 ઉપર બોટલનું રક્તદાન થઈ ચૂક્યું છે. ગયા વર્ષે પણ ખૂબ જ સારો યુવાન વર્ગનો પ્રતિભાવ હતો અને આ વર્ષે ચોક્કસ અમને ખાતરી છે મયંકભાઈની મહેનતથી કે 200 કરતાં પણ વધુ બોટલ અહીં ભેગી થશે અને જરૂરિયાતમંદોને એ કામ આવશે. ફરી એકવાર મયંકભાઈને જન્મદિનની શુભકામના પાઠવું છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ દૈવી કાર્ય અને ખૂબ જ એવું મહત્ત્વનું રક્તદાનમાં અમને સામેલ કર્યા અને આમંત્રણ આપ્યું.
તો મિત્રો, જેમ મયંકભાઈએ આપણને જણાવ્યું, રક્તદાન શિબિરનું આયોજન થયું છે, સાથે જ પ્રોત્સાહિત કરવા માટે ઇનામોનું પણ આયોજન અહીં કરવામાં આવેલું છે. મિત્રો, આની સાથે એક સંદેશ આપવા ઈચ્છીશ કે રક્ત કોઈ ફેક્ટરીમાં બનતું નથી. આજે આપ કોકના માટે રક્તદાન કરશો તો કાલે કોક આપની માટે કરશે. એટલા માટે જ્યારે પણ આપને તક મળે, જ્યારે પણ ભગવાન થકી આપને આ તક મળે કે કોકને રક્ત આપી આપ એમને જીવનદાન આપો, તો ચોક્કસ કરજો. આપ કોકને રક્તદાન કરશો તો કોઈક આપની માટે ભવિષ્યમાં ચોક્કસ કરશે. આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ Gujarat, હું છું પ્રતિક પાંડે.